નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો જે વરસાદ માટે ઝંખી રહ્યા છે, વરસાદ કેમ નથી પડી રહ્યો? દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેમ વરસાદે ધબધબાટી બોલાઈ? આગામી દિવસોમાં ક્યાં સિસ્ટમ બની રહી છે, બધું જ સમજીશું. પહેલા વિંડીના માધ્યમથી એ જોઈએ કે વરસાદ ક્યાં પડવાનો છે, આજે કેટલો પડવાનો છે અને ક્યાં ધબધબાટી બોલાવશે વરસાદ. શરૂઆતમાં જોઈએ તો આજનો દિવસ તારીખ ચોવીસ અને ચોવીસ તારીખે વડોદરા, અમદાવાદની આસપાસ એક સિસ્ટમ, એક ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુર અને એ વિસ્તારમાં આખા પટ્ટામાં વરસાદની આજે સંભાવના છે. મહેસાણા થઈ અને સિસ્ટમ થોડી આગળ વધશે એટલે પાલનપુર અને બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે, એટલે ઉત્તર ગુજરાતના લોકોને આજે અને કાલે વરસાદ મળવાની સંભાવનાઓ છે. એટલે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં આજે વરસાદ પડી શકે છે. એ સાથે જ જે આપણો સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાં વરસાદ હવે ધીરે થઈ ગયો છે. જ્યાં અતિથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો સૌરાષ્ટ્ર અને કચ્છમાં, ત્યાં વરસાદ સામાન્ય થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ સામાન્ય થઈ ગયો છે. છવ્વીસ તારીખથી તમે જુઓ કે જ્યાં એકદમ વરસાદ નથી પડ્યો ત્યાં છવ્વીસ તારીખથી અતિથી અતિભારે વરસાદની આગાહી છે. એટલે પાલનપુર અને એની આસપાસના વિસ્તારો, બનાસકાંઠા, મહેસાણા, આ બધા જ વિસ્તારોમાં છવ્વીસ તારીખે અતિ ભારે વરસાદની સંભાવના છે. સત્યાવીસ તારીખે પણ ડુંગરપુરવાળો પટ્ટો, એટલે કે જે બોર્ડરનો વિસ્તાર છે, ત્યાં પણ અતિભારે વરસાદ પડવાનો છે. સત્યાવીસ તારીખે પાછો મધ્યમ વરસાદ પડશે અને પાછો સત્યાવીસ તારીખની આસપાસ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવનાઓ છે. આ થવાનું કારણ શું છે? કઈ સિસ્ટમ એવી બની રહી છે કે કઈ સિસ્ટમને કારણે ગુજરાતમાં જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે? તો તમે જુઓ કે આપણે જેમ જેમ પાછા જઈએ એટલે પચીસ તારીખની આસપાસ આવીએ કે જ્યારે વધારે વરસાદ પડવાની સંભાવના છે, તો તમને અહીંયા દેખાતું હશે કે આપણે જે લો પ્રેશર સિસ્ટમની વાત કરતા હતા એ લો પ્રેશર સિસ્ટમ અહીંયાથી જ્યારે પસાર થાય છે એ મધ્યપ્રદેશ થઈ અને આપણા મધ્યના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પસાર થવાની છે. એ જેમ જેમ પસાર થશે, સિસ્ટમ નજીક આવશે, એમ એ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે. અત્યાર સુધી એવી સંભાવનાઓ હતી કે મધ્યપ્રદેશની ઉપરની સાઈડથી એ જતી રહી સિસ્ટમ તો પાછું ઉત્તર ગુજરાતને વરસાદ ન મળે, પણ એવું થયું નથી. પણ હજી પણ ત્રીસ તારીખ પહેલાં એક સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે. સિસ્ટમ અરબ સાગરમાં બનશે અને ઓક્સોટ્રફ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં બની જ રહ્યા છે, એટલે એની કારણે પણ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ઓગણત્રીસ તારીખે તમે જુઓ કે આ જેટલા ભાગો છે, મહેસાણા એની આસપાસનો વિસ્તાર જે છે, પાલનપુરવાળો, અમદાવાદવાળો પટ્ટો, આ બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખની આ સ્થિતિ છે. પાછી સિસ્ટમ ઉપરની તરફ જશે અને ઉપરની તરફ જઈ અને પછી પાકિસ્તાનમાં જતી રહેશે, એટલે ત્યાં સુધી ગુજરાતમાં વરસાદ થશે. એટલે ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં જે વરસાદ અત્યાર સુધી પડ્યો છે ત્યાં સામાન્ય મધ્યમ વરસાદ પડશે. જે વિસ્તારો બાકી છે એ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે.
દરેક માણસની એક કોમેન્ટ હોય છે, જે બનાસકાંઠામાં રહેતું હોય છે કે ઉત્તર ગુજરાતમાં રહેતું હોય છે, એ કોમેન્ટ કરીને એવું જ પૂછે છે કે બેન, તમે બધા જ વિસ્તારોની વાત કરો છો પણ ઉત્તર ગુજરાતની વાત નથી કરતા. તો ઉત્તર ગુજરાતની વાત આજે કરી છે અને એટલે કરી છે કારણ કે હવે ત્યાં વરસાદ પડવાનો છે. અત્યાર સુધી આપણે એમ વાત કરીએ પડશે પડશે તો એનો કોઈ મતલબ નથી. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત અને વિંડી આપણે જ્યાં સુધી જોઈએ છે ત્યાં સુધી આપણે સમજ્યા પણ છીએ કે અરબ સાગરમાં જ્યારે કોઈ સિસ્ટમ બને છે તો એની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર અને કચ્છમાં થતી હોય છે. અને જો ઓક્સો ટ્રફ પસાર થાય છે કે પછી દરિયાકાંઠાથી કોઈ ટ્રફ પસાર થાય છે તો એની અસર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે થતી હોય છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ એવો વિસ્તાર છે કે ત્યાં વરસાદ પહોંચે ત્યાં સુધીમાં વરસાદ ધીરે થઈ જતો હોય છે. એટલે જો અરબ સાગરની સિસ્ટમ પસાર થઈ રહી છે તો એ બનાસકાંઠા સુધી પહોંચે ત્યાં સુધી વરસાદ ધીરે થઈ જતો હોય છે. પણ જ્યારે બંગાળની ખાડીમાં કોઈ મજબૂત સિસ્ટમ બને છે તો એ મજબૂત સિસ્ટમ જ્યારે મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત પરથી પસાર થશે તો ચોક્કસ એની અસર ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ લઈને આવે અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ લઈને આવે. એટલે અત્યાર સુધી જે સિસ્ટમની અસર હતી એ ઓક્સો ટ્રફ અને અરબ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી એની અસર હતી. હવે બંગાળની ખાડીની સિસ્ટમની અસર શરૂ થશે અને એના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આજથી વરસાદ મળવાની શરૂઆત થશે. હવામાન નિષ્ણાંતો પણ એવું માને છે. હવામાન વિભાગ શું કહે છે પણ જોઈ લઈએ એકવાર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ક્યાં કેવો વરસાદ પડશે એ સ્થિતિ જોઈએ તો ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ તારીખ, ત્રેવીસ તારીખનું જોઈ લઈએ. ત્રેવીસ તારીખે કાલે મોટાભાગના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડ્યો છે. ચોવીસ તારીખે આજે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ દેખાય છે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાય છે. જોકે વિંડી કંઈક અલગ કહે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદ દેખાય છે. જ્યારે જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ આ વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, ભરૂચ અને નર્મદામાં પણ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે જ્યાં યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ બધા જ વિસ્તારોમાં હવે ધીરે ધીરે વરસાદ ધીરે થઈ જશે કારણ કે સિસ્ટમ જે છે એ પસાર થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પચીસ તારીખે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જ આપવામાં આવ્યું છે, એટલે પચીસ તારીખે પણ અતિભારે વરસાદની કોઈ સંભાવનાઓ નથી દેખાઈ રહી. પણ આ મેપ છે એ અપડેટ પણ થતા હોય છે, દર ત્રણ કલાકે હવામાન વિભાગ આગાહી પણ બદલતું હોય છે. ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આટલા વિસ્તારોમાં કાલે ભારે વરસાદ પડવાની સંભાવના છે. બાકી ગુજરાતના મોટાભાગના કોઈ વિસ્તારોમાં એલર્ટ આપવામાં નથી આવ્યું. છવ્વીસ તારીખની સ્થિતિ પણ એ જ છે. તો હવે હવામાન વિભાગ કહે છે એમાં કોઈ બદલાવ થાય છે કે કેમ એ પણ જોવાનું છે. પણ અત્યારે ભીંડી અને હવામાન નિષ્ણાંતોનું માનીએ તો આજથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને વરસાદ મળવાની શરૂઆત થઈ જશે.